શ્રી ગણેશાય નમઃ. ભાદરવા સુદ અગિયારસને પરિવર્તિની એકાદશી અથવા તો જળજીલણી અગિયારસ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, જળજીલણી અગિયારસનો વિશેષ મહત્વ માનવામાં આવ્યો છે. આજના દિવસે ભગવાન શ્રીહરિને જળ વિહાર કરાવવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થવાની માન્યતા છે. પ્રાચીન ધાર્મિક હિન્દુ પરંપરા મુજબ આજના દિવસે ભગવાન શ્રી હરિએ યમુના નદીમાં ગોપીઓ સાથે જળ વિહાર કર્યું હતું. ત્યારથી ભાદરવા સુદ અગિયારસના દિવસે જળજીલણી એકાદશી મનાવવાનું વિશેષ મહત્વ હિન્દુ ધર્મમાં આલેખવામાં આવેલ છે. આજના દિવસે ભગવાન શ્રી હરિની પ્રતિમાને હોડીમાં બેસાડીને જળ વિહાર કરાવવામાં આવે તો વિશેષ પુણ્ય અને ફળ પ્રાપ્ત થાય છે. તેથી આજના દિવસે ભગવાન શ્રી હરિને જળનો વિહાર કરાવીને જળ ઝીલણી એકાદશીની ઉજવણી કરવામાં આવતી હોય છે. અષાઢ સુદ અગિયારસથી કારતક સુદ અગિયારસ સુધી ચાતુર્માસ ઉજવવામાં આવે છે. શ્રી હરિને તળાવ કાંઠે મંડપમાં બેસાડીને તેની પૂજા કરવામાં આવે અને સહસ્ત્ર ધારાથી વિવિધ જળ દ્વારા પૂજા કરવામાં આવે તો વિશેષ પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. શ્રી હરિને જળ દ્વારા સ્નાન અને પૂજા વિધિ પૂર્ણ કર્યા બાદ નવા વસ્ત્રો ધારણ કરાવીને નાવમાં બેસાડીને તેમને જળમાં વિહાર કરાવવાની પરંપરા જળ ઝીલણી અગિયારસ સાથે સંકળાયેલ છે. એવી માન્યતા છે કે જળ ઝીલણી એકાદશીના દિવસે શ્રી હરિને સ્નાન કરાવી નાવમાં બેસાડી જળ વિહાર કરાવવાથી તમામ પ્રકારના કષ્ટ દુઃખનો નાશ થતો હોવાની માન્યતા છે. મિત્રો, પરિવર્તન એટલે ફેરફાર થવો કે બદલવું એવો અર્થ થાય છે. ભગવાન વિષ્ણુ દેવશયની એકાદશીથી સાગર મધ્યે પોઢ્યા હતા. તેઓ પડખું બદલે છે તે શુભ દિવસ ભાદરવા સુદ અગિયારસ ગણાય છે. પરિણામે આ પવિત્ર દિવસે આપણા દેવ મંદિરોમાં પણ ભગવાનની મૂર્તિને એક પડખેથી બીજે પડખે પોઢાડવામાં આવે છે. પોઢેલા ભગવાન વિષ્ણુ આ દિવસે ડાબે જમણે પડખે થાય છે, તેથી તેને પરિવર્તિની એકાદશી કહે છે. આ એકાદશી પુણ્યકારક, પાપ હરનારી અને મોક્ષ અપાવનારી છે. મિત્રો, ભાદરવા મહિનાની સુદ એકાદશી એ દાણ એકાદશીના નામે પણ પ્રસિદ્ધ છે. દાણ એકાદશી એટલા માટે કહેવાય છે કારણ કે વિદ્વાનો એવું માને છે કે આ અગિયારસના દિવસે શ્રી કૃષ્ણ ભગવાને માખણ ચોરીની લીલા કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ આ લીલામાં વાસ્તવમાં ગોપીઓના મનરૂપી માખણની ચોરી કરી હતી.
મિત્રો, એકાદશીના દિવસે એકાદશીની વાર્તા સાંભળવાનો અનેરો મહિમા માનવામાં આવેલ છે. જે ભાદરવા સુદ એકાદશીની વ્રતકથા આ મુજબ છે. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, ભાદરવાના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? આ એકાદશી વ્રતનું ફળ શું મળે છે તે મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, હવે હું અનેક પાપ નષ્ટ કરનારી અને અંતમાં સ્વર્ગ આપનારી ભાદરવાની શુક્લ પક્ષની વામન નામની એકાદશીની કથા કહું છું. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહે છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી પાપોનો નાશ થાય છે. આ જયંતી એકાદશીની કથાથી નીચ પાપીઓનો ઉદ્ધાર થઈ જાય છે. જો કોઈ ધર્મપરાયણ મનુષ્ય આ દિવસે મારી પૂજા કરે છે તો હું તેને સંસારની પૂજાનું ફળ આપું છું. જે મનુષ્ય આ એકાદશીના દિવસે શ્રી ભગવાનની પૂજા કરે છે તે ત્રણ દેવતા અર્થાત બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા કરે છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે એમણે આ સંસારમાં કશું પણ કરવાનું શેષ રહેતું નથી. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ પડખું બદલે છે, એટલે કે પાસું બદલે છે, તેથી તેને પરિવર્તિની એકાદશી કહે છે. યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, મારા વચન સાંભળી મને સંદેહ થાય છે કે તમે કેવી રીતે સૂવો છો તથા પાસા બદલો છો. તમે બલિને કેમ બાંધ્યા અને વામન રૂપ ધારણ કરીને કઈ લીલાઓ કરી? ચાતુર્માસ વ્રતની વિધિ કઈ છે તથા તમારા શયન કરવાથી મનુષ્યનું કયું કર્તવ્ય બને છે તે બધું મને વિસ્તારપૂર્વક કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, હવે તમે પાપોને નષ્ટ કરનારી આ કથાનું શ્રવણ કરો. ત્રેતા યુગમાં બલિ નામનો એક દાનવ હતો. તે અત્યંત ભક્ત, દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોની સેવા કરનાર હતો. તે પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગમાં ઇન્દ્રના સ્થાન પર રાજ્ય કરવા લાગ્યો. ઇન્દ્ર તથા અન્ય દેવતા આ વાતને સહન ન કરી શક્યા અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાને વામન સ્વરૂપ ધારણ કર્યું અને રાજા બલિને જીતી લીધો. ત્યારે યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, તમે વામન રૂપ ધારણ કરીને એ બલિને કેવી રીતે જીત્યા તે મને વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, મેં વામન રૂપ ધારણ કરી રાજા બલિને યાચના કરી કે હે રાજન, તમે મને ત્રણ ડગલાની ભૂમિ આપી દો, તેથી તમને ત્રણ લોકનું દાન ફળ પ્રાપ્ત થશે.
રાજા બલિએ આ નાની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિ આપવા તૈયાર થયો. ત્યારે મેં મારો આકાર વધારી દીધો અને ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મહર્લોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, નક્ષત્ર, ઇન્દ્ર તથા અન્ય દેવતા મારી સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે મેં રાજા બલિને પકડ્યો અને પૂછ્યું, હે રાજન, હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? આ સાંભળી રાજા બલિએ પોતાનું મસ્તક નીચે કર્યું. મેં તેના મસ્તક પર ત્રીજો પગ રાખી દીધો અને ભક્ત દાનવ પાતાળમાં ચાલ્યો ગયો. ત્યારે મને તે અત્યંત વિનીત જોયો તો મેં તેને કહ્યું, હે બલિ, હું સદૈવ તારી પાસે રહીશ. ભાદરવા માસના શુક્લ પક્ષની પરિવર્તિની નામની એકાદશીના દિવસે મારી એક પ્રતિમા રાજા બલિ પાસે રહે છે અને એક ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરે છે. આ એકાદશીએ ભગવાન વિષ્ણુ સૂતા સૂતા પડખું બદલે છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે છે. એમાં ભાત અને દહીં સાથે ચાંદીનું દાન કરવામાં આવે છે. આ દિવસની રાત્રિએ જાગરણ કરવું જોઈએ અને એ પ્રકારે વ્રત કરવાથી મનુષ્ય સમસ્ત પાપોમાંથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે. ભાદરવા માસની અજવાળી એકાદશી પરિવર્તિની એકાદશીની વાર્તા અહીં પૂર્ણ થાય છે. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.